નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝોન ત્રણના પાંચ પોલીસ મથકની સફળ કામગીરી કાર્યક્રમમાં અરજદારોને પરત કરવામાં આવતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા. તેરા તુજકો અર્પણ અંતર્ગત ઝોન ત્રણ દ્વારા મૂળ માલિકોને મોબાઈલ પરત અને સાયબર ફ્રોડમાં નાણાં ગુમાવનારને નાણાં પરત કરવામાં આવ્યા હતા. રાજ્યના પોલીસ વડા અને શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારની સૂચના અનુસાર દરમિયાન જે લોકોએ મોબાઈલ ગુમાવ્યા હોય કે પછી સાયબર ફ્રોડ થયું હોય તેવા લોકોને પરત કરવાના, જેને લઈને આજે Vadodara શહેર પોલીસના ઝોન ત્રણમાં આવતા વાડી, પાણીગેટ, મકરપુરા, કપુરાઈ, માંજલપુર વિસ્તારમાંથી ગુમ થયેલા મોબાઈલ ફોન, સોના, ચાંદી, દાગીના તથા વાહનો અરજદારને પરત આપવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ઝોન થ્રી કચેરી ખાતે નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યા હતા, જેમાં સાયબર ક્રાઇમના અરજદારોને સાડા અગિયાર લાખથી વધુ મુદ્દામાલ પરત કરવામાં આવ્યો, તેમજ સોળ ફોન અરજદારોને પરત કરવામાં આવ્યા અને ચાર વાહનો મળી લાખો રૂપિયા અરજદારને સોંપવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અરજદારને તો આશા પણ નહોતી કે મારો મોબાઈલ પરત નહીં આવે અને સાયબર ફ્રોડમાં રૂપિયા ગુમાવનારને આશા પણ નહોતી કે રૂપિયા પરત આવશે, પણ શહેર પોલીસ સારી કામગીરીને બિરદાવી હતી.
હા, ડીજી સાહેબની સૂચના અનુસાર દર મહિને પોલીસ સ્ટેશન લેવલે, ઝોન લેવલે અને સિટી લેવલે આપણે તેરા તુજકો અર્પણનો પ્રોગ્રામ કરતા હોઈએ છીએ, જેમાં નાગરિકોના ગુમ થયેલા કે ચોરી થયેલા મોબાઈલ હોય કે કોઈ દાગીના હોય અથવા તો વ્હીકલ હોય અને જે સાયબર ફ્રોડમાં જે પૈસા એમની પાસેથી પડાવી લેવામાં આવે છે તેને પણ પરત આપવાનું જે કામ પોલીસ કરે છે તેનો આજે પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. જે અનુસંધાને ગત માસમાં સાડા અગિયાર લાખથી પણ વધારે રૂપિયા આપણે સાયબર ફ્રોડમાં થયા હોય એ પરત આપવામાં આવ્યા છે. આપણે સોળ જેટલા મોબાઈલો નાગરિકોને પરત આપ્યા છે, ચાર વાહનો આપ્યા છે, જેમાંથી ત્રણ બાઇક છે અને એક ગાડી, ઇકો ગાડી છે. આ ઉપરાંત એક લૂંટના બનાવમાં જે સોનાની વીંટી, દસ ગ્રામની સોનાની વીંટી, અગિયાર ગ્રામની સોનાની ચેન અને એક એન્ટિક ઘડિયાળ જે વ્યક્તિની ચોરી થઈ હતી તે પણ પરત આપવામાં આવી છે.
કેટલા મોબાઈલ છે?
સોળ મોબાઈલ છે.
શું મેસેજ આપશો? કારણ કે જે પ્રકારે લોકો સાયબરમાં પણ ફ્રોડમાં ચર્ચામાં આવી રહ્યા, શું મેસેજ?
આ બાબતે બે વસ્તુ હું નાગરિકોને કહેવા માગું છું. એક તો કે જે ઘણા લોકો ઘરની બહાર સીસીટીવી રાખતા, તો સીસીટીવી ઘર તમામે વસાવવું જોઈએ, કારણ કે બહુ નોમિનલ પ્રાઇસમાં સીસીટીવી અત્યારે અવેલેબલ છે અને જેનું આપ મોબાઈલથી પણ નિરીક્ષણ કરી શકો છો. તો ઘણીવાર આપણે કોઈ પ્રસંગ માટે બહાર જતા હોઈએ છીએ તો સીસીટીવીના એક ડેટરન્સ ઊભું થશે, જેનાથી કોઈ ચોર ચોરી કરતો અટકાશે અને બાય ચાન્સ જો ટ્રાય કરે છે તો પોલીસ માટે પકડવું આસાન થઈ જશે. અને બીજી વસ્તુ, જે હાલમાં સાયબર ફ્રોડ વધી રહ્યા છે, તો ડિજિટલ અરેસ્ટનો વાત કરું તો પોલીસનો યુનિફોર્મ પહેરીને આપને વિડીયો કોલ કરવામાં આવે છે અને આપને ધમકી આપવામાં આવે છે કે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ આ રીતે ડ્રગ્સની હેરાફેરીમાં વપરાયું છે તો લોકલ પોલીસ આપને અટકે અટક કરી લેશે. તો આ રીતની ઘટનાઓ બનતી હોય છે. તો જે બાબતે મારી નાગરિકોને, નગરજનોને એક નમ્ર અરજ છે કે પોલીસે ડરવાની કે પોલીસે ડરાવીને ફોન કર્યો છે એ બાબતે ડરીને તરત જ એને તાબે થઈને એ માંગે એટલા પૈસા આપવાની જરૂર નથી. કંઈ પણ આવો બનાવ બને છે તો આપ તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરો. આપના ખાતામાંથી જો પૈસા ઉપડી જાય છે, વિડ્રો થઈ જાય છે, ડેબિટ થઈ જાય છે, તો વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી શકો છો કે જેથી ઝડપથી આપણે આપણા બેંક એકાઉન્ટને ફ્રીઝ કરીને, સામેવાળાના બેંક એકાઉન્ટને ફ્રીઝ કરીને આપણે મેક્સિમમ એમાઉન્ટ પરત કરાવી શકીએ.
અને કોઈ પણ ખોટી એવી લાલચોમાં નહીં પડવું અને કોઈ પણ એવી લિંક પર ક્લિક નહીં કરવું કે કોઈ પણ એવી એપ્લિકેશન ડાઉનલોડ નહીં કરવી જેના કારણે આપના ખાતામાંથી પૈસા જઈ શકે. અને આવું કંઈ પણ બનાવ બને છે તો તરત one nine three zero, local police station કે સાયબર પોલીસ સ્ટેશનનો આપ સંપર્ક કરી શકો.